તિલકવાડા રેલવે સ્ટેશન નજીક વીજ કરંટથી મૃત્યુ પામેલા બંને યુવકના પરિવારને 50-50 લાખના વળતરની જોગવાઈ કરાઈ. પ્રાપ્ત વિગત અનુસાર દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના બિલોઈ ગામના શ્રમજીવી પરિવાર રોજીરોટી માટે નર્મદાના તિલકવાડા રેલવે સ્ટેશન ખાતે માટીકામ કરી રહ્યા હોય ત્યારે અંડરગ્રાઉન્ડ હાઈ વોલ્ટેજ લાઇન પસાર થતી હોય, જેના સંપર્કમાં આવી જતા વિજયભાઈ બાબુભાઈ મેડા અને ગોવિંદભાઈ મનુભાઈ ડામોરને વીજ કરંટ લાગતા બંને યુવકના ઘટના સ્થળ પર કરુણ મોત થયા હતા. આ બંને શ્રમિક 23થી 25 વર્ષના હોય અને બંનેના નાના બાળકો છે, ત્યારે આ બંને યુવકના મૃત્યુ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાને પગલે બંને યુવકના મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ તડવી તથા તાલુકા ભાજપા પ્રમુખ ગૌરંગભાઈ બારિયા તેમજ તમામ પાર્ટીના રાજકીય આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા અને મૃતકના પરિવારની મુલાકાત લઈ યોગ્ય ન્યાય અપાવવા માટે માંગ કરી હતી. ત્યારે તમામ રાજકીય આગેવાનોએ એજન્સી અને રેલવેના અધિકારીઓ સાથે વાતચીત કરીને મોડી સાંજે મૃતકના પરિવારને 50-50 લાખ આપવા માટે જોગવાઈ કરવામાં આવી હતી. તેમજ બંને પરિવારમાંથી એક એક વ્યક્તિને નોકરી આપવા માટે પણ જોગવાઈ કરી હતી અને મોડી સાંજે બંને યુવકના મૃતદેહનું પીએમ કર્યા બાદ શબવાહિની દ્વારા ગરબાડા તાલુકાના બિલોઈ ગામે મોકલી આપવામાં આવ્યા હતા.
ગતરોજ તિલકવાડા ખાતે ગરબાડા તાલુકાના શ્રમિકો જ્યારે રેલવેની કામગીરી કરી રહ્યા હતા, એ ખોદકામ દરમિયાન અંડરગ્રાઉન્ડ જે હાઈ વોલ્ટેજની લાઇન પસાર થઈ રહી હતી, ત્યારે એ લાઇન અડી જતા એમનું ઘટના સ્થળે બંને શ્રમિકોનું મૃત્યુ થયું છે. બંને 22થી 25 વર્ષના ઉંમરના છે, એમના નાના નાના બાળકો છે. ત્યારે એ બાળકો, એમના પરિવાર નિરાધાર બની ગયો છે. પરિવારમાં જે કમાનાર વ્યક્તિ હતા એમનું જ મરણ થતાં એમના પર આફતનો આભ તૂટી પડ્યો છે. આ દુઃખની ઘટનામાં પરિવારને સાંત્વના પાઠવા માટે એમના પર આવી પડેલી આ દુઃખદ ઘટના છે, એમાં પ્રકૃતિ એમને શક્તિ આપે એના ભાવરૂપે આજે અમે મળવા માટે અહીંયા આવ્યા છે. સાથે સાથે અમારી બધાની સંવેદના એમની સાથે છે. ત્યારે આજે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ, તમામ લોકો અમે સાથે મળીને એ પરિવારને માનવતાના રૂપે આ દુઃખદ ઘડીમાં રાહત મળે એના માટે એજન્સી સાથે અમે વાત કરી. રેલવે વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. એમની સાથે.
પણ વાત કરી. ત્યારે માનવતાની રાહે એ લોકોએ આ પરિવાર પર આવી પડેલી દુઃખદ બાબતને ધ્યાનમાં રાખીને માનવતાની રાહે એમણે સ્વયંભૂ બધાના આગ્રહ પ્રમાણે એમને એમના કંપની અને રેલવે વિભાગ દ્વારા દરેક પરિવારને 50-50 લાખ રૂપિયા આપવાની, વળતર પેટે આપવાની એમણે જોગવાઈ કરી છે. ત્યારે આજનો જે મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સંવેદના છે અને એમની ડેડ બોડીને અમે અહીંથી પીએમ કરીને ગરબાડા ખાતે મોકલવા માટે જિલ્લા પંચાયત નર્મદા સબવાહિની પણ મોકલી છે. ત્યારે એમને આજે ત્યાં અંતિમ ક્રિયા માટે અહીંથી હવે રવાના થશે.
ગતરોજ ખૂબ જ દુઃખદ ઘટના બની. હાલ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ગોવિંદભાઈ ડામોર અને વિજયભાઈ મેડા, જેઓ તિલકવાડા રેલવે સ્ટેશન ખાતે રેલવે લાઇનની અંદર અંડરગ્રાઉન્ડ જે વાયર હતો તે કામ કરતા હતા, એ દરમિયાન કરંટ લાગવાથી એમનું દુઃખદ અવસાન થયેલ હતું. ગત રોજ બપોરે 12 વાગ્યા પછી સતત સમાજના આગેવાનો, માન્ય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ ગુલસિંહભાઈ તડવી, કોંગ્રેસના આગેવાન રણજીતભાઈ તેમજ તાલુકાના આગેવાનો બધા જ સાથે મળીને આ જે બે આદિવાસી સમાજના બે યુવાન, જે યુવા વયે જેઓ અવસાન થયું છે, એ અવસાનના ખૂબ જ પરિવારમાં દુઃખની લાગણી છે. ત્યારે આ બધા જ આગેવાનો ભેગા થઈ પરિવારનું મોભ જ્યારે હટી ગયું છે ત્યારે પરિવાર દીઠ 50 લાખ રૂપિયા આપવાનું નક્કી કર્યું અને આ આજરોજ કુલ 27,50,000 રૂપિયા આજે આપવામાં આવ્યા અને તારીખ 1/12/2025 સુધી બીજી જે બાકી રહેતી રકમ છે 22,50,000 રૂપિયા, એ રકમ આપવામાં આવશે. એમ કરીને કુલ એક વ્યક્તિને 50 લાખ રૂપિયાની રકમ એનાયત કરવામાં આવશે. આ તબક્કે પરિવારજનો અને એમની પર જે આવેલી વિટંબણા છે, જે દુઃખદ ઘટના છે, એ એમને સહન કરવાની ભગવાન તાકાત આપે એ જ પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
ગરબાડા તાલુકાના બે યુવાન જે મજૂર શ્રમિક કામ કરતા હતા, તેમને નીચે હાઈ ટેન્શન લાઈન વાયર જતા એમને કરંટ લાગીને એમને મૃત્યુ પામ્યા. અહીંયા આવીને પછી અહીંયા સરકારી દવાખાનામાં લાવીને એમને જોવામાં આવ્યું તો મૃત્યુ પામ્યા હતા. એમાં પછી બધા જ સમાજના માણસ, આદિવાસી સમાજના માણસ બધા જ થઈને એમને બધા સમાજના નક્કી કરીને બંને જે રેલવે અધિકારી આવ્યા રેલવેના, પછી એમનો કોન્ટ્રાક્ટર આવ્યો, એમની જોડે વાત કરીને એમના સામૂહિક ભરીને એમને 50 લાખ રૂપિયા એક જણને આપવાના નક્કી કર્યા. એટલે બે જણને થઈને 1 કરોડ રૂપિયા થયા. એમાં 25 લાખ રૂપિયા હમણાં આપશે અને 25 લાખ રૂપિયા પછી આપવાના છે, અઠવાડિયા પછી. એ બંનેને હમણાં સબવાહિની આવીને રવાના કરીએ છીએ.
રેલવે સ્ટેશનની અંદર જ્યારે ગરબાડા તાલુકાના યુવાનો ઘણા જ વર્ષોથી આ એજન્સીમાં કામ કરતા હતા, ત્યારે રેલવેમાં જ્યારે અંડરગ્રાઉન્ડ લાઇનમાં જ્યારે કરંટ લાગવાથી બે યુવકોના મોત થયા છે. ત્યારે રેલવેના કર્મચારી અને રેલવેની એજન્સી દ્વારા આ બે મૃત્યુ થયું છે, તેમને એક પર દીઠ બંનેને વ્યક્તિને 50-50 લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવી છે. ત્યારે એમના પરિવારને રેલવેના કર્મચારીને મિલાવીને એમને નોકરીની બી વાત કરી છે. ત્યારે આજ ડેડ બોડી અહીંયા અત્યારે એની કામગીરી થઈ રહી છે. ત્યારે અત્યારે જિલ્લા પંચાયત તંત્ર વતી અને અમે સબવાહિની બી મંગાવી છે. તો આ બધા જ આ બે મૃત્યુ થયું છે એ બહુ દુર્ઘટના બહુ કરંટ થઈ છે. ત્યારે આ બધા જ ઉપસ્થિત રહ્યા અને આ લોકોને સહભાગી થયા એ બદલ આ બધાનો મેં હું ખૂબ ખૂબ આભાર બી વ્યક્ત કરું છું. અસ્તુ.